નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઘણા શો અને ફિલ્મોમાં કામ કરી ચૂકેલી અભિનેત્રી આશા શર્મા હવે આ દુનિયામાં નથી. આશા શર્માનું અઠ્યાસી વર્ષની વયે અવસાન થયું છે. જો કે તેમના મૃત્યુનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. અભિનેત્રીના મૃત્યુની પુષ્ટિ સીએન ટીવી આર્ટિસ્ટ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અને સીએનએ પણ આ શોક વ્યક્ત કર્યો છે. આશા શર્માનું નિધનને ટીવી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આશાએ લોકપ્રિય ટીવી શો કુમકુમ ભાગ્ય અને ફિલ્મ આદિ પુરુષમાં પણ કામ કર્યું હતું. તેમના નિધન પર ટીવી જગતની સાથે સાથે ફિલ્મી હસ્તીઓ પણ શોક વ્યક્ત કર્યો છે. આશા શર્મા એક વર્ષથી વધુ સમયથી પથારીવશ હતા. અભિનેત્રી ટીના ધાઈએ મીડિયાને જણાવ્યું હતું કે ગયા વર્ષે તેમની ફિલ્મ આદિપુરુષ રિલીઝ થયા બાદ તે ચાર વખત પડી ગયા હતા. તે ગયા એપ્રિલથી પથારીવશ હતા. તેઓ સ્ટેજ પર કામ કરવા તૈયાર હતા. આશા શર્મા પોતાના અંતિમ શ્વાસ સુધી કામ કરવા માંગતા હતા. તે બેડ પર હતા, પરંતુ તે ઘણીવાર મને કહેતા હતા કે હું તમને કોઈ એવો રોલ આપું જેમાં હું બેડ પર પડેલું પાત્ર ભજવવા હોય. નાદુરસ્ત હોવા છતાં તેમનો જુસ્સો અને ઉત્સાહ અકબંધ હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ફિલ્મ આદિપુરુષના નિર્દેશક ઓમ રાઉત પણ આશા શર્માના નિધન પર દુઃખદ છે. તેમણે કહ્યું કે આ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. તેઓ કેટલાક અદ્ભુત અભિનેત્રી અને વ્યક્તિ હતા. આ સાંભળીને ખૂબ જ દુઃખ થયું. ઉલ્લેખનીય છે કે આશા ઓમ રાવતની ફિલ્મ આદિપુરુષમાં માતા શબરીની ભૂમિકા ભજવી હતી. આ ફિલ્મના પ્રખ્યાત અભિનેતા પ્રભાસ ભગવાન રામના રોલમાં, અભિનેત્રી કૃતિ સેનન અને માતા જાનકીના રોલમાં જોવા મળી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.